છોટાઉદેપુર જિલ્લામાં પુનીયાવાંટ ખાતે આવેલ એકલવ્ય મોડેલ સ્કૂલની ઘટનામાં પ્રભારી મંત્રી ભિખુસિંહ પરમારે વહીવટીકર્તાઓને આડે હાથ લીધા. છોટાઉદેપુર તાલુકાના પુનીયાવાંટ ખાતે આવેલી એકલવ્ય મોડેલ સ્કૂલના 121 જેટલા બાળકો એકાએક બીમાર પડ્યા હતા. જે ઘટનાને લઈ આજરોજ જિલ્લાના પ્રભારી મંત્રી અને ગુજરાતના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભિખુસિંહ પરમાર એકલવ્ય મોડેલ સ્કૂલની મુલાકાતે આવ્યા હતા. તેમણે સ્કૂલના વહીવટી કર્તાઓને આડે હાથ લીધા હતા અને વિદ્યાર્થીઓની મુલાકાત લીધી હતી. સાથે જણાવ્યું હતું કે સારી બાબત છે કે એકાએક બીમાર પડેલા બાળકોમાંથી કોઈ અનિચ્છનીય ઘટના બની નથી. એકી સાથે આટલા બધા બાળકોને ફૂડ પોઈઝનિંગ અસરના કારણે બન્યું હોય તેમ જણાય છે, પરંતુ ડૉક્ટર્સના જણાવ્યા મુજબ વાયરસના કારણે બન્યું હોઈ શકે. તો આ એકમાત્ર શાળામાં જ કેમ આટલી મોટી સંખ્યામાં બાળકો બીમાર પડ્યા, બીજી કોઈ શાળામાં નહીં, એમ કહી શાળાના વહીવટકર્તાઓને આડે હાથ લીધા હતા અને શાળામાં સાફ સફાઈ બાબતે ચોક્કસપણે પૂરતું ધ્યાન આપવા સૂચન કર્યા હતા. સાથે શાકભાજી જેવી ચીજવસ્તુઓને સ્થાનિક જ ખરીદવી જોઈએ, જેથી તાજી મળી શકે. પ્રભારી મંત્રી સાથે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, જેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સહિત ઇન્ચાર્જ જિલ્લા વિકાસ અધિકારી અને પ્રાયોજના વહીવટીદાર ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં આવેલ એકલવ્ય સ્કૂલની મેં જાતે મુલાકાત લીધી. આરોગ્ય અધિકારી જોડે જે ચર્ચા કરી એમાં લગભગ 121 બાળકોને ફૂડથી કંઈ અસર થઈ હોય એવું મને પોતાને જાણવા મળ્યું અને એના માટે મેં વિગતવાર જે માહિતી મેળવી, રિપોર્ટ લીધો, તો અધિકારીશ્રીનું કહેવું છે કે ફૂડના કારણે આ થયું નથી, વાયરસના કારણે થયું છે. પણ મારું માનવું એવું છે કે એકી સાથે આટલા બધા બાળકોને વાયરસથી કેવી રીતે આ થાય, અથવા તો વાયરસ આ પ્રકારનો હોય તો બીજી સ્કૂલોમાં કેમ નથી? પણ છતાંય એમને જે ડૉક્ટરોની ટીમ બોલાવી અને એના આધારે જે ડૉક્ટરોએ જે રિપોર્ટ આપ્યા છે એ રિપોર્ટ મને બતાવ્યા, તો એમાં એવું લાગે છે કે થોડું ઘણું કંઈ વાયરસના કારણે પણ આવું બન્યું હોય એવું જાણવા મળે છે. સાથે સાથે આ તમામ બાળકો અત્યારે સ્વચ્છ છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી.
હવે વાત કરવામાં આવે તો અહીંયા.